ચૌદ પંચોતેર, ચૌદસો નેવું, બારસો પચાસ, ચૌદસો ચાલીસ.
કેસરી નંદર.
જય માતાજી ખેડૂત મિત્રો, કેમ છો તમે લોકો? મજામાં મજામાં દેશો. આજે તારીખ સાત દસ બે હજાર પચીસને મંગળવાર. આજે આપણે કપાસની હરાજી જોઈશું, કેવા ભાવતાલ જાય છે એ પણ જાણીશું. તો તમે લોકો આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને નવા વિડીયો તમને લોકોને મળતા રહે અને બીજા લોકોને શેર કરો, જેથી તે લોકોને પણ આપણા ભાવતાલ મળતા રહે. તો ચાલો આપણે જઈએ હરાજીમાં અને તમે લોકો આપણે વિડીયો ફૂલ જોવાનું રાખો, જેથી કરીને ભાવતાલ તમને જોવા મળશે, કેવા ભાવતાલમાં જાય છે. તો ચાલો આપણે જઈએ હરાજીમાં. તો નીકળીએ આપણે હરાજીમાં જવા માટે. નવો કપાસ ચૌદસો ને એકાવન રૂપિયા, ચૌદસો ને એકાવન રૂપિયા. નવો કપાસ ચૌદસો ને એકાણું રૂપિયા, ચૌદસો ને એકાણું રૂપિયા. કયું ગામ દાદા આપણે? કેટલો ભાવ આવ્યો ને? ચૌદસો એકાણું. નવો કપાસ પંદરસો ને એકવીસ રૂપિયા, પંદરસો ને એકવીસ રૂપિયા. કયું ગામ આપણે? કેટલો ભાવ આવ્યો ને? પંદરસો એકવીસ. નવો કપાસ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા. નવો કપાસ પંદરસો ને દસ રૂપિયા, પંદરસો ને દસ રૂપિયા. નવો કપાસ પંદરસો ને ચોત્રીસ રૂપિયા, પંદરસો ને ચોત્રીસ રૂપિયા. કયું ગામ દાદા આપણે? શિરવાણિયા. કેટલો ભાવ આવ્યો ને? પંદરસો ને ચોત્રીસ રૂપિયા. નવો કપાસ તેરસો ને પંચ્યાસી રૂપિયા, તેરસો ને પંચ્યાસી રૂપિયા. નવો કપાસ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા.
નવો કપાસ ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો ને અગિયાર રૂપિયા. નવો કપાસ પંદરસો ને એકવીસ રૂપિયા, પંદરસો ને એકવીસ રૂપિયા. કયું ગામ આપણે? ખાંભડા. કેટલો ભાવ આવ્યો? પંદરસો ને એકવીસ રૂપિયા. નવો કપાસ ચૌદસો ને આઠ રૂપિયા, ચૌદસો ને આઠ રૂપિયા. નવો કપાસ ચૌદસો ને એંશી રૂપિયા, ચૌદસો ને એંશી રૂપિયા. નવો કપાસ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. નવો કપાસ ચૌદસો ને એકોતેર રૂપિયા, ચૌદસો ને એકોતેર રૂપિયા. નવો કપાસ પંદરસો ને પિસ્તાળીસ રૂપિયા, પંદરસો ને પિસ્તાળીસ રૂપિયા. નવો કપાસ પંદરસો ને બેતાળીસ રૂપિયા, પંદરસો ને બેતાળીસ રૂપિયા. નવો કપાસ તેરસો ને અગિયાર રૂપિયા, તેરસો ને અગિયાર રૂપિયા. કોડિયો વાળો છે અને થોડોક હવા વાળો.
નવો કપાસ તેરસો ને એંશી રૂપિયા, તેરસો ને એંશી રૂપિયા. નવો કપાસ બારસો ને એક રૂપિયો, બારસો ને એક રૂપિયો. ગરમ થઈ ગયેલો, હવાવાળો અને કોડિયું વાળો પણ. નવો કપાસ પંદરસો ને એકસઠ રૂપિયા, પંદરસો ને એકસઠ રૂપિયા. કયું ગામ આપણે? ત્યાં તળી. કેટલો ભાવ આવ્યો ને? પંદરસો ને એકસઠ રૂપિયા. નવો કપાસ તેરસો ને પચીસ રૂપિયા, તેરસો ને પચીસ રૂપિયા. હવા વાળો અને ગરમ થઈ ગયેલો.
કોરામાં સુધારો છે, કોરું ટ્રેક્ટર એમાં સુધારો એ વેરી.
નવો કપાસ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા. નવો કપાસ પંદરસો ને પચીસ રૂપિયા, પંદરસો ને પચીસ રૂપિયા. નવો કપાસ તેરસો ને પંચ્યાસી રૂપિયા, તેરસો ને પંચ્યાસી રૂપિયા. નવો કપાસ તેરસો ને એંશી રૂપિયા, તેરસો ને એંશી રૂપિયા. નવો કપાસ કોડિયું વાળો અને હવા વાળો આઠસો ને ચાલીસ રૂપિયા, આઠસો ને ચાલીસ રૂપિયા.
નવો કપાસ પંદરસો ને સાત રૂપિયા, પંદરસો ને સાત રૂપિયા. એકસો પચાસ હવા છે. નવો કપાસ ચૌદસો ને પંદર રૂપિયા, ચૌદસો ને પંદર રૂપિયા. ગરમ થઈ ગયેલો. નવો કપાસ ચૌદસો ને એકાણું રૂપિયા, ચૌદસો ને એકાણું રૂપિયા. નવો કપાસ બારસો ને એકોતેર રૂપિયા, બારસો ને એકોતેર રૂપિયા. સામાન્ય કોડિયું વાળો છે. નવો કપાસ પંદરસો ને સોળ રૂપિયા, પંદરસો ને સોળ રૂપિયા. તમે લોકો ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરો.